આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ટ્રાફિક નિયમોને લઈને ટ્રાફિક પોલીસનું આકરું વલણ. નિયમો ભંગ કરનાર સામે લાયસન્સ રદ સુધીના પગલાં લેવામાં આવ્યા છે. બાકી રહેલા ઈ મેમો ભરવા લાંબી કતાર. લાયસન્સ રદના ભયના કારણે લોકોને ઘસારો. રોંગ સાઈડમાં વાહન ચલાવતા વાહન ચાલકો સામે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિયમ ભંગ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો રાજકોટ ટીઆરપી ગેમઝોન મામલે મૃતકોના પરિવારોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ મેદાને ઉતરી છે. કોંગ્રેસે પચીસ જૂનના રોજ રાજકોટ બંધના એલાનની જાહેરાત કરી છે અને તે જ દિવસે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે. સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોને રાજકોટ પહોંચવા આદેશ કરાયા છે. સહકાર આપીને અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે કોંગ્રેસે અપીલ કરી છે. મિત્રો, બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો કૃષિમંત્રીએ જણાવ્યું છે કે ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ વીસમી જૂનથી શરૂ થશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા એકસો આઠ કરોડની કિંમતનો બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદી કરવાનું અનુમાન છે. ક્વિન્ટલ આઠ હજાર પાંચસો અઠ્ઠાવનના ભાવ ખેડૂતને મળશે. મગની ખરીદી કરવા રાજ્યમાં પિસ્તાલીસ કેન્દ્રો શરૂ થશે. ગત તારીખ ચૌદમી જૂનથી ખેડૂતોની નોંધણી શરૂ કરવામાં આવી હતી. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં પવનની ગતિ ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આવનારા બે દિવસમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવના.